AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી. સાબરકાંઠા જિલ્લામાં હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી. પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાબરકાંઠા વિજય પટેલ સાહેબની સૂચનાથી તારીખ 12/૩/૨૦૨૫ના કલાક 10થી 12, 11:30 સાબરકાંઠા જિલ્લામાં આવેલ સરકારી કચેરીઓ આગળ હેલ્મેટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. ડ્રાઈવ દરમિયાન સાબરકાંઠા જિલ્લામાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સરકારી કચેરીઓ આગળ સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા પોલીસ સ્ટાફના માણસો હાજર રહી દ્વિચક્રીય વાહનો ચલાવતી વખતે હેલ્મેટ નહીં પહેરનાર સરકારી કર્મચારીઓ પર વિશેષ રીતે કામગીરી કરવામાં આવેલ હતી. જેમાં સાબરકાંઠા જિલ્લામાં દ્વિચક્રીય વાહનનો ઉપયોગ કરતી વખતે હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધ કુલ 115 કેસો કરવામાં આવેલ છે, જેમાં કુલ દંડ રૂપિયા ૨૯,૦૦૦ સ્થળ દંડ વસૂલ કરવામાં આવેલ છે. તેમજ ભવિષ્યમાં પણ આ પ્રકારની ડ્રાઈવનું આયોજન કરી દ્વિચક્રીય વાહનનો ઉપયોગ કરતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરવા બાબતે ટ્રાફિક અવેરનેસ લાવી ટ્રાફિક એન્ફોર્સમેન્ટની કામગીરી કરવામાં આવનાર છે. નાગરિકોને વિનંતી કે તેઓ હેલ્મેટ અંગેના ટ્રાફિક નિયમોનું પાલન કરી અમને સાથ સહકાર આપશો. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.